Panchmahal જિલ્લાના shehara- તાલુકાના ચલાલી ગામે આવેલા ડીપી ફળિયામાં અજાણ્યા લૂંટારુઓ અને મહિલાઓએ એક મકાનને નિશાન બનાવીને લૂંટને અંજામ આપ્યો હતો. મકાન માલિક રેખાબેન બારિયા પોતાના ઘરમાં એકલા સૂઈ રહ્યા હતા, ત્યારે રાતના સમયે કોઈ લોકોએ દરવાજો ખખડાવ્યો હતો અને આથી રેખાબેનને એમ લાગ્યું કે તેમના કોઈ ઓળખીતા હશે. દરવાજો ખોલતા જ અજાણ્યા લૂંટારુઓ તેમના ઘરમાં ઘૂસી ગયા હતા અને રેખાબેનના ગળા પર છરો મૂકીને સોના ચાંદીના દાગીના ઘરમાં જે તિજોરીમાં મૂકેલા હતા તે કઢાવી લીધા હતા અને ધમકી આપી હતી કે બૂમાબૂમ કરશો તો જાનથી મારી નાખીશું. ત્યારબાદ લૂંટારો લૂંટની ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. આ મામલે પરિવારજનો એકત્ર થઈ ગયા હતા અને shehara પોલીસને જાણ કરી હતી. પીઆઈ અંકુર ચૌધરી સહિત સ્ટાફે લૂંટની ઘટના મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
chalali ગામની છું અને ડીપી ફળિયામાં રહું છું. અને કોઈ હું એકલી ઊંઘી રહેલી અને બહારથી કોઈ દરવાજો ખડખડાયો તો હું જાણું કે મારો કોઈ રિશ્તેદાર છે એમ કરીને મેં ખોલ્યું તો એ લોકો અંદર આવી ગયા અને મને ધમકી આપી, છરો મૂક્યો ગળે અને ધમકી આપીને મને બધી વસ્તુ કઢાવી, દાગીના, સોનું કઢાવ્યું 7-8 તોલા અને 2 કિલો ચાંદી કઢાવી અને 5,000 રૂપિયા રોકડા પકડીને એવું કહેતા કે उसको मार डालते हैं, छत पे लेके जाते। હિન્દીમાં બોલતા હતા. 6-7 માણસ હતા અને ત્રણ લેડીઝ હતી.